મેઘરજ તાલુકાના નેસડા ગામે કપિરાજ પર રખડતા કૂતરાઓ હુમલો કરતા જોખમી હાલમાં રેસ્ક્યુ કરાયો. મેઘરજ યુવા જીવદયા ચેરીટેબલ ટ્રસ્ટ ભેમાપુર ખાંટ જાલમભાઈ અને તેમની ટીમ જેવું પોતાની મહેનત અને સાહસિક ઉત્તમ કામગીરી કોઈપણ જીવના જોખમે જીવોનો રેસ્ક્યુ કરી અને બચાવ હાથ ધરવામાં આવે છે. ખૂબ ખૂબ આભાર એમના સાથી મિત્રોને AB news Gujarati તરફથી. મેઘરજ નેસડા ગામના સ્થાનિક લોકોને કપિરાજ જોવા મળતા યુવા જીવદયા ચેરીટેબલ ટ્રસ્ટ ભેમાપુર ખાંટ જાલમભાઈનો સંપર્ક કર્યો અને તાબડતોબ તેમની ટીમ સાથે રાખી અને જોખમી હાલતમાં કપિરાજને રેસ્ક્યુ કરી અને બચાવ હાથ ધરવામાં આવ્યો. મેઘરજ પશુ દવાખાને કપિરાજને સારવાર હેઠળ ખસેડાયા હતા અને જંગલ વિભાગને સોંપી દેવામાં આવ્યા હતા. Jayesh Patel, AB news Gujarati, Meghraj.